SURAT ના ગોડાદરા વિસ્તારમાં રહેતા યુવકે નવો મોબાઈલ ખરીદવા ઇન્સ્ટાગ્રામ પર ગેજેટ વર્લ્ડ નામની એપ્લિકેશન પર બુક કરાવવાનું ભારે પડ્યું હતું. આખરે યુવકે રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો હતો. કોરોના મહામારી બાદ ઓનલાઈન શોપિંગનો ક્રેઝ વધ્યો છે, ત્યારે હવે નાગરિકો ઇલેક્ટ્રિકલ કે ઘરવખરી ખરીદી માટેનો આગ્રહ ઓનલાઈન સાથે કરતા હોય છે. પરંતુ ઓનલાઈન ખરીદી સાથે સાથે છેતરપિંડીના અનેક કિસ્સા સામે આવ્યા છે, ત્યારે SURAT ના ગોડાદરામાં પણ એક ઓનલાઈન ફ્રોડનો બનાવ સામે આવ્યો છે. યુવકે ઇન્સ્ટાગ્રામ પર ગેજેટ વર્લ્ડ નામની એપ્લિકેશનની લિંકમાં જઈ ઓનલાઈન ફોન મંગાવ્યો હતો, પરંતુ યુવકને અલગ અલગ કારણો આપી કુલ રૂપિયા 58,000 પડાવી લઈ મોબાઈલ નહીં મોકલતા યુવકને ભાન થયું હતું કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જે અંગે યુવકે ગોડાદરા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
मैंने फ़ोन बुक करवाया था इंस्टाग्राम से और गैजेट वर्ल्ड करके उसकी आईडी थी, तो मेरे साथ फ्रॉड हुआ है। मैं B229 से बोल रहा हूँ, मानसरोवर सोसाइटी से, गोडादरा SURAT से। जो मतलब उस बंदे ने मेरे को 5,000 का लालच देके फ़ोन बुक करवाया था, वो आया नहीं, मेरे से पेमेंट लेता गया और फिर फ़ोन भी मेरे पास से नहीं दिया और मेरे साथ 58,000 का फ्रॉड किया था उसने। और है ना, वो नहीं तो फ़ोन भेजा नहीं कुछ और नहीं अपना फ़ोन। एक बार फ़ोन किया था, भैया आपका फ़ोन आने में है, टाइम लगेगा, पर उसने कॉल उठाना भी बंद कर दिया और मेरे को फ्रॉड करने के बाद फिर नहीं तो कॉल उठाता है नहीं कुछ, और बोलता है कि और पेमेंट करना पड़ेगा सर। तो फिर मैंने उसको पेमेंट नहीं किया और फिर मैंने POLICE कंप्लेंट की।